નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના વિજ્ઞાન વિષયના પ્રથમ પરીક્ષા માટેનું મોસ્ટ IMP paper જોવાના છે, એ પણ સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ પેપરમાં તમારા ઘણા બધા ક્વેશ્ચન તમારી એક્ઝામ આવી શકે છે, તો તમારા માટે વિડીયો ખૂબ જ અગત્યનો સાબિત થવાનો છે. તો તમારે જરૂરથી વિડીયો લાઇક કરજો, શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે અને તે પણ તેમની એક્ઝામમાં આ વિડીયો તૈયારી કરીને સારા સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. આ પણ આપણી ચેનલ પર છે ધોરણ 9ના ફર્સ્ટ એક્ઝામ માટેના બધા વિષય વિડીયો મૂકવામાં આવે છે. તમે જરૂર આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આ પણ આપણે જે ધોરણ 9 માટે વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તમે જરૂરથી એ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને સૌથી પહેલાં આપણી માહિતી પ્રાપ્ત કરી શકો છો. તો જવાનું જરૂરથી વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન થઈ શકો છો. તો ચાલો આપણે આ વિડીયો શરૂઆત કરીએ ધોરણ 9 વિષય વિજ્ઞાન પ્રથમ પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. સૌથી પહેલાં છે સેક્શન નંબર એ, એટલે કે વિભાગ એ. તો તમારે છે અહીંયા પૂછાશે 1થી 15 ક્રમની અંદર હેતુલક્ષી પ્રશ્ન. એ તમારે વિભાગ એ કુલ તમારે 15 ગુણનો રહેવાનો. તો સૌથી પહેલાં તમને આપેલા છે અહીંયા પેલો વિકલ્પ આપેલો છે કે તાપમાન વધારતા દ્રવ્યના કણોમાં શું ફેરફાર થાય છે? તો જવાબમાં તમારે આવશે અહીંયા એ, એટલે કે ગતિ ઉર્જા વધે. શું થાય છે? તો તાપમાન વધારતા દ્રવ્યના કણોની જે ગતિ ઉર્જા છે એ વધે છે. ત્યાર પછી બીજો વિકલ્પ આપેલો છે કે ધુમ્મસ અને વાદળ એ શેનું ઉદાહરણ છે? તો જવાબમાં આવશે નિલંબન, એટલે કે સી. ત્યાર પછી પ્લાઝ્મોલિસિસ કઈ ક્રિયાનું પરિણામ છે? તો જવાબમાં આવશે કોષ દ્વારા પાણી ગુમાવવાની. કઈ ક્રિયા? બી, કોષ દ્વારા પાણી ગુમાવવાની ક્રિયાનું છે ઉદાહરણ છે કોણ? તો કે પ્લાઝ્મોલિસિસ. ત્યાર પછી વાહનનું ઓડોમીટર કઈ ભૌતિક રાશિનું માપન દર્શાવે છે? તો જવાબમાં આવશે કાપેલું અંતર. શું આવશે? કાપેલું અંતર છે એ સ્પીડોમીટર દર્શાવે છે, કાપેલું અંતર. જવાબમાં આવશે કાપેલું અંતર. ત્યાર પછી લોગહોર્ન જાત સાથે ખાલી જગ્યા દેશી મરઘાની જાતનું સંકરણ કરવામાં આવે છે. તો જવાબમાં આવશે એસિલ. કયું આવશે? એસિલ જાતનું છે સંકરણ લોગહોર્ન સાથે કરવામાં આવે છે, એસિલ છે જાતનું. ત્યાર પછી પ્રવેગની વ્યાખ્યા આપો. તેની જે વ્યાખ્યા હું બોલું છું, લખી શક્ય નથી, એની વ્યાખ્યા હું તમને બોલીને કહું છું કે એકમ સમયમાં ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. શું કહે છે? ફરીથી, એકમ સમયમાં ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહેવામાં આવે છે. ત્યારબાદ એટીપીનું પૂરું નામ જણાવો. તેમાં જવાબમાં આવશે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. શું આવશે? Adenosine triphosphate. ત્યાર પછી છે બૃહદ કે ગુરુ પોષક તત્વ કયા કયા છે અને તેમને ગુરુ પોષક તત્વ કેમ કહે છે? તો તેમાં જવાબમાં આવશે કે nitrogen, potassium, calcium, phosphorus, magnesium વગેરે છે, બધા બૃહદ કે ગુરુ પોષક તત્વો છે. આ જે પોષક તત્વો છે વનસ્પતિને વધુ માત્રામાં પોષક તત્વો આપે છે, તેથી તેને ગુરુ પોષક તત્વો છે કહેવામાં આવે છે.
ત્યારબાદ છે પ્રશ્ન નંબર 9, ખરું ખોટું જણાવો કે દૂધનું દહીંમાં રૂપાંતર થવું એ ભૌતિક ફેરફાર નથી. તો આ જે તમારું વિધાન છે, તમારું વિધાન તમારે અહીંયા ખોટું છે. ત્યાર પછી ખરું છે કે ખોટું જણાવો. ત્યાર પછી આપેલું છે કે વનસ્પતિમાં મૂળ ભૂમિમાંથી પાણીનું શોષણ આશ્રુતિ દ્વારા કરે છે. તમારા વિધાન અહીંયા સાચું છે. ત્યાર પછી નિયમિત વર્તુળમય ગતિ કરતા પ્રવેગની દિશા વર્તુળના કેન્દ્ર તરફ હોય છે. તમારા વિધાન અહીંયા સાચું છે. ત્યાર પછી આપેલા છે તમે જોડકા આપેલા છે વિભાગ આઈ અને વિભાગ ડબલ આઈ, તેમાં જોડવાના છે. પ્રશ્ન 12 આપેલો છે ગાડરિયું, તેમાં જવાબમાં તમારે આવશે સી. જવાબમાં શું આવશે? સી આવશે, એટલે કે તમારે આવશે નીંદણ. શું આવશે? નીંદણ. ત્યાર પછી આપેલું છે બારસીમ. પ્રશ્ન 13માં આપેલું છે બારસીમ, ત્યાં જવાબમાં આવશે એ. શું આવશે? જવાબમાં આવશે એ. આમાં આવશે સી, 13માં આવશે એ, એટલે કે ઘાસચારો. ત્યારબાદ પ્રશ્ન 14 આપેલો છે કપાસ, તેમાં જવાબમાં તમારે આવશે ડી, એટલે ખરીફ પાક છે. કપાસ એક પ્રકારનો ખરીફ પાક છે. ત્યારબાદ આપેલું છે અળસી, ત્યાં જવાબમાં આવશે બી, એટલે કે તે રવિ પાક છે. શું છે? અળસી છે એક રવિ પાક છે. તો આમ તમારે સંપૂર્ણ વિભાગ એ સંપૂર્ણ અને સંપૂર્ણ હેતુ માટેનો રહેવાનો છે. તો હવે આપણે આગળ વધીએ વિભાગ બી તરફ. તમારે છે વિભાગ બીમાં પ્રશ્ન આપેલા છે 9. કેટલા આપેલા છે? 9. તમારે 9માંથી કોઈ પણ 6ના છે જવાબ લખવાના રહેશે. તમારે કુલ વિભાગ બી એટલે કે સેક્શન નંબર બી કુલ 12 માર્ક્સનો રહેવાનું છે. એ તમારા દરેક સવાલના 2 2 ગુણ રહેવાના છે. તમારા માટે આ વર્ષ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. તમને આવો પ્રશ્ન આવી શકે છે કે તમને આ છે સીબીક્યુ ટાઈપ ક્વેશ્ચન. કેવો પ્રશ્ન છે? સીબીક્યુ ટાઈપ ક્વેશ્ચન છે આ. તમારી એક્ઝામ આવા પ્રશ્ન આવવાની શક્યતા 100% રહેલી છે. માટે તમે જરૂરથી આ પ્રશ્ન તૈયાર કરી શકો છો. અને તમને હા, આના જે આન્સર છે વિભાગ બી, સી અને ડીના, એના આન્સર પીડીએફ છે આપણે તમને પ્રોવાઈડ કરી દઈશું આપણી વોટ્સઅપ ચેનલ પરથી. જરૂરથી આ જોડાઈને આની પીડીએફ તમે મેળવી શકો છો. બાકી આના જે આન્સર આપ તમને વિડીયોમાં નહીં મળે, તો તમને તેના આન્સર એઝ અ પીડીએફ સ્વરૂપે આપણી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ પર મળી રહેવાના છે. તો તમે જરૂરથી બધા આપણે સોશિયલ મીડિયામાં જોઈન થઈ શકો છો. તમે ત્યાં બધા વિશે પીડીએફ, નોટ્સ અને મટીરિયલ્સ મળશે. ઉપરાંત આ જે પેપર છે તેના આન્સર પણ તમને ત્યાંથી મળી રહેવાના છે. તમે જરૂરથી બધા ગ્રુપ્સ અને મીડિયા, સોશિયલ મીડિયાને ફોલો કરી શકો છો. તો તમને ખાસ આજનો વીડિયો ગમ્યો હશે તો તમે જરૂરથી વીડિયો લાઈક કરવાનો છે અને જરૂરથી વીડિયો શેર કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. તો આ વિડીયોમાં આટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.